જે કોઈ લોકો વચેટિયા છે એને શું ગલગલ હતા કે જયરાજસિંહના ઈશારા આમ થયું, પૂછડાભાઈના ઈશારા આમ થયું, આવું કરીને હું માથે માથું ભટકાવવું છે. મરે તો તમે મરો, પછી અમે હંધાય તાળીયું પાડીને જોઈએ. આખું દુનિયા કે અમે તમારી સાથે છીએ, તમે આગળ વધો. કોઈ કૂતરું સાથે નથી હોતું. જયરાજસિંહ જેલમાં, આપણે ભાઈ જેલમાં જવાના હોય, ધારો કે અનિરુદ્ધસિંહ, કોઈએ કીધું કે ભાઈ તમે જાઓ તો અમે બધા આવશું, જેલ ભરો આંદોલન. એક માણસે બોલ્યા નહીં, જય માતાજી, એમ તમારી સાથે, બધી વાત સાચી, પણ માની લો કે જેલમાં જવાનું થાય આજીવન, તો આ બધા એમ કીધું કે તો એક કામ કરો, અમે દોઢ લાખ માણસ જેલમાં જાઉં થાય કલ કા કોઈ નથી બોલતું, કોઈ હોય નહીં ભાઈ. હવે તમે જાઓ અને તમારા જીવના પછી બાકી બધું વધ્યું હોય જેના હાથમાં એના મોંમાં એવું હોય. એટલે આ બધું સમજવા જેવી વસ્તુ છે, આમાં કઈ ખોતરવાની જરૂર નથી, એમ કરવાથી કઈ ફાયદોય નથી, એમ કરવાથી ઉલટાનું ભયંકર, જે નવી પેઢીને ખબર જ નથી એવો લોહિયાળ ઇતિહાસનું પુનરાવર્તન થાય એ સમાજના હિતમાં થોડું છે. અત્યારે ધગધગતો વાતાવરણ તો ભારેલા અગ્નિ જેવું તો છે. એટલે હું તમને કહું, ગઈકાલની રીબડાની સભા જે થઈ, મારી દ્રષ્ટિએ કહું તો ઐતિહાસિક છે. શું કામ? કોઈ માણસે મૂછે તાબો દીધો નહીં, કોઈ તાણા ન રહ્યા એવી હાલતમાં ન રહ્યા, બધાએ ભયંકર સંયમ જાળવ્યું, કાનૂની જ વાત કરી અને સરકાર ઉપર કળશ ઢોળ્યો.